સુરતના અબ્રામા રોડ ઉપર આવેલા ગોપીન ગામ ખાતે ત્રણ દાયકા બાદ અત્યગ્નિષ્ટોમ વિરાટ સોમયજ્ઞનું આયોજન કરાયું છે, ત્યારે દેશ વિદેશના ભાવિક વૈષ્ણવોને આ યજ્ઞમાં હાજરી આપવામાં આવી રહ્યા છે. અઢાર તારીખે ત્રેવીસમીએ સુધી યોજનારા આ કાર્યક્રમમાં અંદાજિત નવ લાખથી વધુ લોકો દર્શનનો લાભ લેવાના હોવાથી પંદરસો જેટલા સ્વયંસેવકો સમગ્ર કાર્યક્રમમાં ખડા પગે હાજર રહેશે. વૈષ્ણવ સંપ્રદાયના ચંપારણ ધામના ગાદીપતિ વૈષ્ણવાચાર્ય દ્વારકેશ લાલજી મહારાજના સર્વોચ્ચ સ્થાને સોમયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમમાં મનોરથી કોરડિયા પરિવાર, પાંચાણી પરિવાર, સવાણી પરિવાર હોય ત્યારે સમગ્ર કાર્યક્રમની શરૂઆતમાં સત્તરમી તારીખે શોભાયાત્રા નીકળશે. પુષ્ટિમાર્ગીય રાસ, શ્રીનાથજીની ઝાંખી, લોટી ઉત્સવ, માળા પહેરામણીનું આયોજન પણ કરાયું છે. ગાદીપતિ વૈષ્ણવાચાર્ય દ્વારકેશ લાલજી મહારાજે કહ્યું કે મુંબઈ બાદ સુરતમાં પ્રકારનો ભવ્ય સોમયજ્ઞ થવા જઈ રહ્યો છે, જેમાં દેશ વિદેશથી વૈષ્ણવ પધારવાના છે. રક્તદાન, મેડિકલ ચેકઅપ, નાડી વૈદ્ય તપાસ, વૃક્ષારોપણ, વ્યસન મુક્તિ, ગૌ કૃષિ, ગ્રામ સંવર્ધન જેવા કાર્યક્રમો પણ થશે. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સંદર્ભે રામ જન્મોત્સવ ઉજવાશે, સાથે જ વિશાળ આરતી પણ કરાશે.
શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. આપ સૌને જણાવતા હૃદયથી ખૂબ આનંદ થાય છે કે જાન્યુઆરી અઢારથી ત્રેવીસ બે હજાર ચોવીસમાં સુરતમાં ભવ્યાતિ ભવ્ય અત્યગ્નિષ્ટોમ વિરાટ મહાસોમયજ્ઞનું આયોજન થવા જઈ રહ્યું છે. સપ્ત સોમ સંસ્થાનનો આ દ્વિતીય સોમયજ્ઞ કહી શકાય. આ સોમયજ્ઞનું અતિ મહત્વ છે. અનેક રાજસૂય યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ કરતાં પણ આ સોમયજ્ઞનું એક વિશિષ્ટ ફળ બતાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતે ગીતામાં આજ્ઞા કરી છે કે સોમ એ મારું પોતાનું સ્વરૂપ છે. એટલા માટે સોમ રાજાની જે પધરામણી થશે અને સોમ વલ્લી દ્વારા જે સોમયજ્ઞમાં આહુતિ સમર્પિત કરવામાં આવશે એ ભગવાન શ્રી કૃષ્ણની આરાધનાનો જ એક આ યજ્ઞીય પ્રકાર છે. આ યજ્ઞનો હેતુ આપણી સનાતન વૈદીય પરંપરા, ધર્મ અને સંસ્કૃતિનું રક્ષણ, રાષ્ટ્રની ઉન્નતિ, આપણો દેશ આખા વિશ્વમાં આખા વિશ્વના ધર્મ ધાર્મિક ગુરુ તરીકે આજે ઊભો રહી શક્યો છે, એ જ પરંપરાને આપણે જાળવવાની છે. લોકોનું સ્વાસ્થ્ય, કારણ કે યજ્ઞનો જે ધુવાડો નીકળે, યજ્ઞમાં જે હુતદ્રવ્ય આહુતિ આપવામાં આવશે એ આખો સાયન્ટિફિક ક્રમ છે. આ યજ્ઞના ધુમાડામાંથી વાતાવરણની તમામ અશુદ્ધિઓ દૂર થાય, રોગના વિષાણુઓ, જીવાણુઓનો નાશ થાય અને એક આખું પોઝિટિવ વાઇબ્રેશન લોકોને મળે. શાસ્ત્ર કહે છે કે સોમયજ્ઞનો ધુવાડો જ્યાં સુધી જાય ત્યાં સુધી વાસ્તુ પૂજન કરવાની પણ આવશ્યકતા થતી નથી, સમગ્ર ભૂમિનું શુદ્ધિકરણ થાય છે.
આરોગ્યની દ્રષ્ટિએ પણ આ યજ્ઞ ઉત્તમ છે. પંચતત્વોનું શુદ્ધિકરણ આ યજ્ઞ દ્વારા થાય છે અને એવું કહેવાય છે કે સોમયજ્ઞ જ્યાં સંપન્ન થાય એ સ્થાન બ્રહ્માંડનું કેન્દ્ર બને છે. તમામ દૈવી શક્તિઓ અને દૈવિક ઉર્જાઓ ત્યાં સ્વતઃ આવે છે અને લોકોને એની અનુભૂતિ થાય છે. અત્યાર સુધીના અનેક સોમયજ્ઞમાં જે પ્રવર્ગ્ય થાય ને પ્રવર્ગ્યની જે જ્વાળા ત્રીસથી ચાલીસ ફૂટ ઊંચે સુધી જતી હોય એમાં અનેક પ્રકારે ભગવાનના સ્વરૂપોના દર્શન લોકોને થયા છે. એ સોશિયલ મીડિયામાં ઘણા બધા વાયરલ થયા છે. તો એ રીતે સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક ત્રણેયનો સમન્વય આ અત્યગ્નિષ્ટોમ વિરાટ સોમયજ્ઞ દ્વારા અહીંયા થવા જઈ રહ્યો છે. લાખોની સંખ્યામાં લોકો યજ્ઞના દર્શન અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનો લાભ લેશે. મહાપ્રસાદની પણ વ્યવસ્થા છે અને તમામ પુષ્ટિમાર્ગી વૈષ્ણવો, સનાતન ધર્માવલંબીઓ અને ધર્મપ્રેમી જનતાને આ યજ્ઞના સાક્ષી અને યજ્ઞના દર્શનનો લાભ લેવા માટે આપ સૌને મારું હાર્દિક આમંત્રણ છે. બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામલલાની પધરામણી પાંચ શતાબ્દીઓ પછી એમના મૂળ જન્મસ્થાનમાં થવા જઈ રહી છે. તમામ આપણા ભારતવાસીઓને હિન્દુ સમાજનું સૌભાગ્ય છે અને નિમિત્તે અહીંયા પણ ભગવાન શ્રી રામચંદ્રજીની ભવ્ય મહાઆરતીનું આયોજન રાખવામાં આવ્યું છે. સાથે વ્યસન મુક્તિ અભિયાન, વૃક્ષારોપણ, પર્યાવરણની શુદ્ધિ માટે એવા અનેકવિધ કાર્યક્રમો આ સોમયજ્ઞની સાથે આવરી લેવામાં આવ્યા છે.
જી, સનાતન ધર્મ માટે જે યુવાનો છે એ લોકોને જાગૃત કરવાનું કેટલું યોગ્ય, અત્યારે કેટલું જાગૃત કરવાની કેટલી જરૂર છે?
અત્યારે જ્યારે આપણી યુવાન પેઢી વેસ્ટર્ન કલ્ચરની પાછળ, ખાલી બાહ્ય જાગ જમાલની પાછળ એક આંધળી દોટ મૂકી રહી છે, એ ખરેખર એક ભયરૂપ કહી શકાય. એનું કારણ ધર્મનું પોષણ પાયાથી એ લોકોને નથી. આપણે લોકો ખાલી ક્રિયાકાંડમાં, કર્મકાંડમાં ધર્મને માની લેતા હોઈએ છીએ, જ્યારે ધર્મની જે સાચી સમજણ કે ઊંડાણ કે આપણી પરંપરાને સંસ્કૃતિની સમજ હોવી જોઈએ એ આજે નવી પેઢીમાં કેળવવી બહુ આવશ્યક છે. આપને ધ્યાન હશે કે વિદેશની પ્રજા આપણા ધર્મગ્રંથોનો અભ્યાસ કરી અને આપણી સંસ્કૃતિ અને પરંપરાને જે સ્વીકારી રહી છે. લાખોની સંખ્યામાં અમેરિકામાં લોકો વ્યસનમુક્ત થઈ રહ્યા છે. ડાયટ ફોર ન્યૂ અમેરિકા જેવા મેગેઝિનો શાકાહાર પર ભારોભાર પ્રચાર કરી રહ્યા છે. ત્યાંની પ્રજા આજે ધોતી, ઉપવસ્ત્ર, તિલક, શિખા એ બધું ધારણ કરી રહી છે. મહિલાઓ સાડી પહેરી રહી છે. તો એ લોકોમાંથી આપણને બોધ લેવો જોઈએ, કારણ કે એ લોકો કેવલ આંધળું અનુકરણ નથી કરતા, એ લોકો આપણા ધર્મનો ઊંડો અભ્યાસ કરીને આપણી પરંપરાને સ્વીકારી રહ્યા છે. અને ધર્મગ્રંથોના અભ્યાસના અભાવને કારણે આપણે લોકો ખાલી ક્રિયાકર્મમાં ધર્મને માની બેઠા છીએ. તો એ બહુ જરૂરી છે કે આપણા યુવા પેઢીને સૌથી પહેલાં તો આપણા ધર્મ ગ્રંથોથી વાકેફ કરવા જોઈએ. ધર્મ ગ્રંથો હશે તો ધર્મનું જ્ઞાન લોકોને મળશે. એટલે ધર્મ ગ્રંથોના માધ્યમથી લોકો ધર્મને સમજે, એનું ઊંડાણ આવે. આપણે કંઈ કરી રહ્યા છીએ એ ધર્મ નથી, પણ દાખલા તરીકે હું તિલક કરું છું તો શા માટે કરવું જોઈએ એની સમજણ હોવી એ ધાર્મિકતા છે. કેવલ શિખા રાખવી એ ધાર્મિકતા નથી, પણ શિખા શા માટે રાખવી જોઈએ એ સમજણ હોવી એ ધાર્મિકતા છે. તો સાયન્ટિફિકલી આ બધી વસ્તુઓ નવી પેઢી આપણી સમજે તો મારો અનુભવ છે કે આપણા કરતાં વધારે ઇન્વોલ્વ થઈને એ લોકો આજે ધર્મ સાથે જોડાઈ રહ્યા છે.